આણંદના બાકરોલમાં તળાવના વોકવે પર વોકિંગ માટે ગયેલા આણંદ નગરપાલિકાના પૂર્વ નગરસેવક અને સામાજિક કાર્યકર પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરપીણ હત્યા કરવાની ઘટનાને લઈને ચકચાર મચી જવા પામી છે આણંદ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની બાકરોલમાં હત્યા કરવામાં આવી છે આજે સવારે તેઓ નિત્યક્રમ મુજબ મોર્નિંગ વોક માટે ઘરેથી નીકળ્યા હતા

આ બાબતે અમુને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવ જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ આ બાબતે ઈરફાન હુસૈન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગાભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના સાડા સાત વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના સાતથી સાડા આઠ દરમિયાન કોઈપણ સમયે કોઈપણ અજાણ્યા વ્યક્તિએ કોઈપણ અગમ્ય કારણસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે પેટના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે જે બાબતે મર્ડરનો ગુનો રજિસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ કરેલ છે ગુનો અનડિટેક હોય ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટી જાણી અને આ ગુનો ડિટેક કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરેલ છે પર કેટલા ઇન્જરીના નિશાન છે કેવી રીતે કરવાના પ્રાથમિક દૃષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે તે તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરેલો છે ગળાના ભાગે પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઇજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે આ બાબતે વિગતવારનું પેનલ ડૉક્ટરથી કૃષ્ણ જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાવશે અત્યારની ઘટના કઈ જગ્યાએ બનીને અંદાજે કેટલા વાગે બની હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના સાત વાગ્યાથી લઈને તેમની જાણ સાડાઆઠ સુધીમાં થયેલી છે તે દરમિયાન કોઈપણ સમયે બાખરોળ ગામે આવેલ ગોયા તળાવમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે